રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તળાજા, નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં. કારણ કે સરનામું દેવાનો મતલબ એ હતો કે આજે બે ત્રણ કાકા આવ્યા હતા. એક ભાઈ ધાંગધ્રાથી આવ્યા હતા, એક ભાઈ બોટાદથી આવ્યા હતા, એક ભાઈ આપણે ખાંભાથી આવ્યા હતા. તો એ કે ગોપનાથ રોડ તો બહુ મોટો છે, પરંતુ તમે કંઈક પડખે નાનું એવું અમને આપતા હોય ને એડ્રેસ તો વધારે મજા આવે અને એક જ વસ્તુ હોવી જોઈએ. તો તમે તળાજા બસ સ્ટેશનમાં અથવા તો તળાજા અંદર એન્ટર થઈ જાવ ને એટલે એચડીએફસી બેંક આવે, નાથી આગળ વહી આવો ઉગમણા એટલે ICICI બેંક આવશે, બેંક ઓફ બરોડા આવશે, એક્સિસ બેંક આવશે અને એની બાજુમાં જ છે નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ, નવી ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં નીલમ એગ્રો કેમિકલ્સ. આ સરનામું દેવાનો મતલબ જ એ હતો કે ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે તમે એમ કહો છો કે દવા બધે મળી જાય છે, દવા બધે મળી જાય છે, તો અમને અમુક ટકાની એકાદી દવાની પ્રોડક્ટ મળે છે, એકાદી પ્રોડક્ટ નથી મળતી. તો પછી કે હવે અમે કઈ લાંબુ કઈ વિચારતા જ નથી, તમારો વિડીયો આવે છે, વિડીયો જોઈએ છે, ભલામણ કરો છો તમે અને અમને એ પ્રમાણે રોગ લાગતા હોય એટલે અમે સીધી ગાડી જ મારી મૂકીને કાંઈ કે પૈસા લઈને સીધા બસમાં બેસી જઈએ છીએ અને ના જ દવા લેવા વહી આવી છીએ. કદાચ પાંચ વીઘા હોય, વીસ વીઘા હોય, પચાસ વીઘા હોય કે સો વીઘાનું જીરું હોય, તમ તારે અમે દવા લેવા માટે ના જ આવતા રહીએ છીએ, બરાબર? તો તમ તારે કોઈ વાંધો નહીં, welcome મારા બાપૈયા. તમ તારે તમ તારે તમારો દીકરો અહીં બેઠો છે, તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. તમારું જીરું તમ તારે તમારું લાલ થઈ ગયું હોય, પીળું થઈ ગયું હોય, વાદળી થઈ ગયું હોય, જાંબલી થઈ ગયું હોય, હુકાતો હોય, શરમો આવી જતો હોય, પાવડરની મેડલિયું, ડાવની મેડલિયું આવી જતી હોય, બધી જ પ્રકારની ફૂગુ માટે તમ તારે બેઠા છે. પરંતુ આજે આપણે જે વાત કરવાની છે એ બાજરીની વાત કરવાની છે અને વાત કરી હતી કે ભાઈ એક જ દવાએ બધી જીવાત સાફ થઈ જાય અને ઝાકળ ન લાગે એ માટેની. તો આજે તમને જીનુમાં જે અમે ડેમોન્સ્ટ્રેશન કર્યો હતો, જે સુકારો હતો અને એમાં જે તમને રિઝલ્ટ મળ્યું છે કે આપણે ખેડૂત ભાઈની વાડીએ ડેમો કર્યો હતો, ભાઈ એને બહુ સુકાતું હતું અને એમાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યું એટલે આપણને કેવું રિઝલ્ટ મળ્યું એ બાબત ઉપર આપણે ચર્ચા કરશું અને એ પણ તમને બતાવીશું. લાવ્યા હતા તમે હવાર દીના ખેંચીને, બરોબર છે? હવારમાં જ તમને આઠ વાગે ત્યાં ખેડૂત ભાઈની વાડીએ પોગી જતા, પણ મૂળ ખેડૂત નહોતો બિચારો અને એ કંઈક દૂધ ભરવા ગયા હતા ડેરીએ. હવે માલ ઢોર તો રાખતા જ હોય ને ભાઈ, ભેહું છે, ગાય છે, બકરી છે, તો હવે મતલબ બકરા એમ એમાં દાંત ન કાઢો યાર તમે, પછી મને દાંત આવી જાય. તો હવે એ ડેરીએ દૂધ ભરવા ગયા હતા અને નાથી પછી એ તળાજા વળી આવ્યા અને અમે એની વાડીએ ગયા જીરું માટે, બરોબર? તો હવે ખેડૂતના ઘરના ધર્મપત્ની બેઠા હતા એટલે મને કે ભાઈ જો તમે ડેમો આપ્યો છે, રિઝલ્ટ સારું છે અને તમારા ભાઈ દવા લેવા ગયા છે એ કે. પછી અમે નથી થોડુંક જીરું લઈને વી આવ્યા. હવે અમે આવ્યા તમને કહો તો આજે તમને કોઈ ગોંડલથી ગોંડલથી ખેડૂતો મિત્રો આવીને બેઠા હતા, ખાંભાથી આવીને ખેડૂત મિત્રો બેઠા હતા. પછી ભાઈને દવા આપી બધાને, પછી કઈ વિડીયો ઉતારવાનો કઈ ટાઈમ ન રહ્યો. અને અત્યારે જયારે ઉતારી છીએ તો છ વાગે ખાઈને આજ ઉતારીએ છીએ, કારણ કે ખાઈને હવે ગળું બેહી ગયું હતું એટલે ખાઈ લીધું પેલા, પછી વિડીયો ઉતારી છીએ. એટલે હજી જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કેવી રીતે આપણો વિડીયો જ્યારે સાત વાગે આવે તો અહીંયા જો સફેદમાં લખેલું છે, કાળામાં લખેલું હોય અથવા લાલ કુંડાળામાં લખેલું હોય, કાળા કુંડાળામાં, લાલ કુંડાળામાં અથવા સફેદ કુંડાળામાં આમ સબસ્ક્રાઇબ બટન લખેલું હોય, આમ કરીને આમ દબી દેવાનું છે, ભલે ફોન તૂટી જાય, બરાબર છે. તમ તારે સબસ્ક્રાઇબ ને કરી નાખવાની છે ચેનલને, બરાબર છે. તો આ સાથે આપણી ચેનલ ઉપર સાઠ હજાર થી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ચુક્યા છે. એમને નમસ્કાર છે, વંદન છે, સલામ છે. અને ત્રીસ લાખ થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર વ્યુઅર્સ તરીકે આવી ગયા છે કે ભલે ખેડૂત મિત્રોને સબસ્ક્રાઇબ કરતા ન આવડતું હોય પણ વિડીયો આવે એટલે સાત વાગે તરત જોઈ લે છે અને એના માહિતી પ્રમાણે પોતે પાક કરે છે અને એમના ઉત્પાદન આવે છે. તો મારી ઉપર ભરોસો મૂકવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે વાત કરીશું પેલા એક જ દવા એ બધી જીવાત સાફ થઈ જાય અને બાજરી વિશે પણ પણ પેલા તમને ડેમો બતાવી દઈએ, બરાબર છે. તો ખેડૂત મિત્રો જો અહીંયા આપણે ડેમો આપેલો હતો, મહેમાન પેલા આ બતાવો. જો આમાં ડેમોન્સ્ટ્રેશન આપેલો હતો, પેલા આવું હતું, બરાબર છે. જીરું આમાં આ લાલ થતું હતું, સુકાતું હતું, જાંબલી કલરનું હતું, વધતું નહોતું, બરાબર છે. તો આ મોઘરી આવી ગયું છે, પણ હજી એવડું એવડું હતું, નાંજા નાંજા ઠોસડાઈ ગયું હતું, ઠૂઠવાઈ ગયું હતું, ઠવડાઈ ગયું હતું. તો આપણે એમાં ડેમોન્સ્ટ્રેશન આપણે આપેલું હતું. જો આ આ ટાઈપનું મહેમાનો આવતા રહ્યો, તો આ ટાઈપમાં આમાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે આપેલું હતું. હવે આમાં તમે જોઈ શકો છો આ કેટલું સુકાઈ ગયેલું છે અને આ કેટલું તમારે ફર્સ્ટ ક્લાસ હાઈ ક્લાસ કોળી ગયું છે. આમાં તમને કેવો પ્રભાવ બતાવે છે એ તમે જોઈ શકો છો. હવે આપણે આમાં કઈ દવાનો ડેમોન્સ્ટ્રેશન આપ્યો હતો આપણે વાત કરીએ તો આની માલિપા આપણે મોઘરી આવી ગયું હતું, એટલે સ્વાભાવિક છે કે આપણે એને ગેલેલિયો બાર એમએલ આપ્યું હતું, બરાબર, અને સાર્થક આપ્યું હતું આપણે એમાં પચીસ ગ્રામ લેખે, પરંતુ એમનું જીરું વધતુંય નહોતું અને ઠોરડાઈ ગયું હતું, ઠરડાઈ ગયું હતું, ઠૂઠવાઈ ગયું હતું. તો આપણે જે એમાં આપ્યું હતું, બરોબર છે, એ સુમિટોમો કેમિકલનું જે પ્રોજીબ આવે છે, બરોબર છે, એ દોઢ ગ્રામ લેખે આપણે આપ્યું હતું. કારણ કે આપણે હવા ગ્રામનું માપ કરવું છે, સાડા બાર ગ્રામની આ પડીકી આવે છે, બરોબર છે. આ પડીકી સાડા બાર ગ્રામની આવે છે. હવે આ પડીકીના દસ પગ કરવાના હોય તો હવે આનો તમારે હવા ગ્રામ તો માપ કેમ કાઢવું, એટલે દોઢ ગ્રામ માપ તો થઈ જાય, બરોબર છે. આ આપ્યું હતું અને એની સાથે ઈડીટી આપ્યું હતું. તો આપણે ઈડીટી ને પણ વાત કરો તો આપણે સાથે એને ઈડીટી આપ્યું હતું, તો આ ઈડીટી છે, બરાબર છે. અને આ આપ્યું હતું બંને વસ્તુ, જેથી કરીને એને કોળી જાય, હાઈ ક્લાસ ઊંચાઈ પકડી લે અને લીલું થઈ જાય, સુકારો મટી જાય, મૂળનો વિકાસ થઈ જાય. અને આજે તમે જોઈ શકો છો આમાં કેટલો હુકારો હતો અને આમાં હવે કેટલો એને લીલું થઈ ગયું છે. હાઈ ક્લાસ મોઘરીએ ફર્સ્ટ ક્લાસ ફૂટડે આવી ગયા મોટા ભાઈ, જુઓ બરાબર છે. અને આ ફર્સ્ટ ક્લાસ રીતે આનું આવું પરિણામ મળે છે. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે તમે રોજ એક વિડીયો મૂકો છો, અમને માહિતી મળે છે અને રોજે રોજની જે પ્રકારની પ્રતિક્રિયા થતી હોય ને એ પ્રમાણે તમે વિડીયો અમને બનાવો છો, એટલે બહુ અમને સારી માહિતી લાગે છે. પરંતુ એક કાકાનો ઘણા સમયથી પડતર પ્રશ્ન હતો અને મને કમેન્ટમાં જાણવા મળ્યું કે એ ભાઈને મરચી હતી અને મરચીમાં એ ભાઈને કુકડ હતો, વાયરસ હતો. તો એના માટે આપણે કહી દઈએ કે તમારે બીએસએફ કંપનીનું મેરીવોન જે આવે છે એ પંપે તમારે આપવાનું છે દસ એમએલ લેખે, અને ઓમકાર કંપનીનું જે માઇક્રો ઈડીટી આવે છે એ પંપે પચીસ ગ્રામ લેખે આપવાનું છે. આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડ માઇક્રો તત્વો આવી જાય. જે મેરીવોન આવે છે બીએસએફ કંપનીનું પંપે દસ એમએલ આપવાનું છે. આની અંદર બે ફૂગનાશક તત્વો આવશે, ફ્લુક્સા પાયરેડ અને પાયરોક્લોસ્ટ્રોબિન. દસ એમએલ આપશો તો જેવી કાંઈ તમારે ફૂગ બૂગ હશે તો મરચીમાંથી વહી જાય, સાફ થઈ જાય. અને સાથે બે ગ્રામ લેખે પ્રોજીબ ઇઝી આપવાનું છે, પ્રોજીબ ઇઝી આપવાનું છે પર પંપે બે ગ્રામ લેખે. જો તમારે થ્રિપ્સ હોય તો થ્રિપ્સમાં તમે સિનવા વાપરી શકો છો સોળ એમએલ લેખે, અથવા તો ગોદરેજનું ગ્રાસિયા આવે છે એ તમે સોળ એમએલ લેખે વાપરી શકો છો, અથવા તો આપણે આવે છે શું કહેવાય એને સિમોડિસ આવે છે. હા, મહેમાનને સારું નામ યાદ રહેવું રહેવું, સિઝન્ટાનું સિમોડિસ આવે છે, બરાબર છે, એ તમે ચોવીસ એમએલ લેખે વાપરી શકો છો. તો આજે એક દાદા આવેલા હતા ખાંભાથી, તો એમને કીધું કે તમે જે મને પેલા મરચીમાં માહિતી આપી હતી, ફોન કરીને ફોન કર્યું હતું, તો એમ મેં આ જ દવા સીધી હતી. તો મને કે ભાઈ આ તો બહુ સ્ટાન્ડર્ડ કંપનીની હતી, ગોદરેજની હતી, સુમિટોમોની હતી, બરાબર, બીએસએફની હતી અને ઓમકારની હતી. તો મને કે હું આઠ દસ દુકાને ફેર્યો હતો ને તો એ મને આ પ્રોડક્ટ મળી હતી, તો એનું નાખવાથી અમને ખૂબ ખૂબ રિઝલ્ટ મળ્યું છે. અને દાદાએ મારો આભાર માન્યો. અરે મારા બાપ, કોઈ દી આભાર માનવાનો ન હોય, હુકમ કરવાનો છે, તમારે હુકમ કરવાનો છે, એટલે કાંઈ મૂંઝાવાનું નથી. વાત કરીશું આપણે પાછી જીરાની. તો જીરામાં આપણે જે વાત કરી હતી કે ભાઈ વિંચી નામની જે એક દવા આવે છે, બરોબર છે, પંપે હવે જીરું મોટું થઈ ગયું છે અને અમુક ટકા જીવાત બતાવવા મળી છે તો પાંત્રીસ એમએલ નાખવાનું. જીરું મોટું થઈ ગયું છે અને જીવાત દેખ વધારે બતાતી હોય તો તમારે ચાલીસ એમએલ લેખે વિંચીન આપવાનું છે. એક જ દવા બધી જીવાત સાફ. કેવી? સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકડ, ચૂસિયા, આ સિવાયનું કાંઈ આવતું હોય તો કયો, બધું સાફ. તમને કોઈ વાહે તમને કોઈ ઈ યમરાજ આવે ને ના બધું પતી જાય. એ ઉડીને મામાના ઘરે ગયો હોય, માસીને ઘરે ગયો હોય, ફળને ઘરે ગયો હોય, કેટલી ઉડવાની આ કેરામાંથી આ કેરામાં, આ કેરામાંથી આ કેરામાં, પણ દવા તો બધે જવાની છે. એટલે બધું કમ્પ્લીટ થઈ જાય, બધું સફા સાફ થઈ જાય અને તમારું જીરું ચોખ્ખું થઈ જાય, કોઈ પણ પ્રકારની જીવાત વાહે વધે નહીં. બાકી જે આપણે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ તમે બાજરી ટોપ પાંચ બાજરી તો કીધી છે, પરંતુ આજ આપણે એક એવો કિસ્સો કેવું કે જે ખેડૂત મિત્રે બાજરી કરી હતી પોતે અને એ બાજરીમાં સારામાં સારું પરફોર્મન્સ મળ્યું હતું. મેં કયા ગામથી બાજરી લેવા આવ્યા હતા?
રંઘોળા.
આ રંઘોળાથી લેવા આવ્યા હતા. એ તો છ થેલી લઈ ગયા છે મહેમાન, પરંતુ જેમને લીડર બાજરી કરી હતી, હનુમાન બાજરી કરી હતી અને એને અત્યારે પાણી નથી હોતું કોઈને, અને એ ભાઈને પાણી છે અને એને બે વર્ષ પહેલા બાજરી કરી હતી. ઈ ગામનું નામ યાદ રહ્યું તમને? ઈ ગામનું નામ આ વિડીયો બનાવીને ત્યારે જ આપણને શું છે કે પેલા લખી લેતા હોય ને આપણે તો આપણને ખ્યાલ રહે. હવે આપણને એમ થાય કે આપણને યાદ રહે, પણ આપણને કઈ યાદ રહ્યું નહીં. હવે ઈ ભાઈને અઢાર થેલી બાજરી લઈ ગયા, બરાબર છે, હનુમાન અને લીડર, બરોબર છે. મને કે બે નવ નવ થેલી આપો, એટલે મેં કહ્યું તમને આ બે થેલીનો તમને અનુભવ કેવી રીતે અને તમારા વિસ્તારમાં નહીં મળતી? મને કે અમારા વિસ્તારમાં અત્યારે પાણી જ ન હોય, અમારા વિસ્તારમાં અત્યારે પાણી જ ન હોય અને મેં અત્યારે ડ્રીપ બનાવી છે અને ડ્રીપ ઉપર મારે પાણી અત્યારે સારું છે, એટલે બે વસ્તુ પાકી જાય, બરાબર. અને વીઘે થેલી આપણે સોળ ગુઠાના વીઘામાં એક થેલી હનુમાન અથવા તો લીડર બાજરી તમે કરી શકો છો. હવે એ ભાઈનો અનુભવ એવો હતો, આપણે એનો વિડીયો ઉતારવો હતો, પણ હવે બન્યું એવું કે મારે મોરબીથી ઘરાક આવેલા હતા, ગોંડલથી ઘરાક આવેલા હતા અને વાંકાનેરથી ઘરાક આવેલા હતા. તો હવે બધાને મારે જીરાની વ્યવસ્થિત વ્યવસ્થિત માહિતી આપી કે આ ભાઈને બાજરી વિશેની માહિતી આપું અને એ ભાઈને બાજરીનો વિડીયો ઉતારું. પણ બાજરીવાળા ભાઈ કે મારે મારે ઉતાવળ છે, મને બસ બીજી નહીં મળે, હું પાછો અહીંથી જાય ભાવનગર ને ભાવનગરથી પછી મને બસ મળશે. આ તો અમારા વિસ્તારમાં આ બાજરી ચોમાસામાં મળે છે અને એમાંથી મારે વાવતા વાવતા ત્રણ થેલી વધી રહી હતી, કારણ કે થોડો કપા પછી કે અમે વધારી દીધો સો સાત વીઘાનો, અને એ બાજરી કે અમારે પાણી હતું એટલે તાણે તુણે તે તાણે તુણે તે બાજરી મેં કરી હતી. તો એ બાજરી મારે જે લીડર બે થેલી હતી ને એક થેલી હનુમાન હતી, તો ખાવામાં સારી હતી, પવનની પડી નહોતી, ઉતારામાં સારી હતી. અને ખાસ તો કે મેં મારા બનેવીને આપી તો એમની પણ સારું હતું ને મારો બને પાછો કે મોટો દાતાર, એટલે કે એને પાડોશીમાં તમને એક કટ્ટો આપ્યો, કારણ કે અમે થોડીક એ લોકો રોટલી વધારે ખાતા, પણ એ કે બાજરી વખાણ કર્યા કે નહીં કે તમારી બેનને, તો એ કે એક મને બાસકું આપો, તો એક બાસકું એ લઈ ગયા, તો પછી એને મજા આવી ગઈ ખાવાની, બરાબર છે. તો એ બાજરી એટલી મીઠી થઈ કે જો કે અમે વેચતા નથી કે, પરંતુ ઓણ બાજરો કે ભાવે સારો છે, પાંચસો સાઠ સિત્તેર રૂપિયા સરકાર ધોમ ખરીદી કરે જેમ ફાવે એમ. એટલે બાજરી કે કરવાની થાય છે તો નિત્યા લીડર અને હનુમાન તે તો તમ તારે આ બાજરી એ ભાઈનો અમે વિડીયો ઉતારે ને તો તમને બહુ મજા આવે. પણ એ ભાઈ ભાઈને ઉતાવળ હતી ને મારે બરોબર બધા ઘરાક આવેલા હતા, તો મહેમાનની ઘડીક ભલે તમને મિનિટ વધતી, ખેડૂતો મારા બધા સબસ્ક્રાઈબરો છે ને બધી એમને હું માહિતી હારી આપે એટલે વિડીયો થોડોક લાંબો તો થાય જ તે, બરોબર ને? હવે ન કહેતા મહેમાન કેટલા મિનિટ થઈ એમ, કારણ કે એમાં હું ગળું તાણું છું મારા ખેડૂતો માટે, બરોબર? તો બાજરી તમ તારે કરો તો સો ટકા તમ તારે લીડર અને હનુમાન કરો તમ તારે. અને આપણે તળાજામાં તો ભાઈ તમને કોઈ ભરપૂર થાય, હરેક કાઉન્ટર તમે માંગો એટલે હરેક, જો કે ખેડૂતના મોઢા પર નામ છે, કા હનુમાન લેવી છે, કા લીડર લેવી છે, કા સાગર બસો બાવીસ લેવી છે, તો બધા જ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે કે સારી બાજરીની અમે તમને ભલામણ કરી છે અને તળાજામાં તો અમારે કરે છે ભરપૂર. તો નીલમ એગ્રોમાં, હા ભાઈ નીલમ એગ્રોમાં જ મળે મારા બાપ, તમ તારે તળાજા નીલમ એગ્રો કેમિકલ, બસ જૂના બસ સ્ટેશન પાછળ. ઓકે મહેમાન, <laughs> મહેમાન કે સરનામું આપી ગયું દુકાનનું, પણ તમ તારે બધે મળી જાય, કોઈ ટેન્શન નહીં. અને તમ તારે જેને આવવું હોય તો પ્રેમથી તમ તારે આવો, મોસ્ટ welcome. બાકી એક આપણે કહી દઈએ કે જીરામાં જે ઝાકળ બેસે છે એને માટેની સ્પેશિયલ દવા જે છે એ ધાનુકા કંપનીનું વેટ સીટ, ધાનુકા કંપનીનું વેટ સીટ પંપે દસ એમએલ નાખવાનું છે. હવે આ આપણે ઘણા વિડીયોમાં કીધું છે, પણ આમાં આ વખતે હાવ નવી માહિતી આપવાની છે. આપણે કહી છે ને કે ઝાકળ નો બેહે, નો બેહે, બરોબર? સ્ટીકરનું કામ કરે એમ કહી દઈએ આપણે, આ લોકો નો સ્ટીકરનું કામ કરે, સિલિકોનનું કામ કરે. સિલિકોન એટલે હું કે ઉતારો હારતી જાય ગોથા મારતી, કઈક હરખી અડી હોય ને કઈક હરખી ન અડી હોય. હરખી અડી હોય તો ના તો હરખી દવા લાગી ગઈ હોય, પરંતુ જ્યાં હરખી દવા ન લાગી ગઈ હોય, નાય વ્યવસ્થિત રીતે દવા લઈ જાય, એનું આપણે કહી દીધું, બરાબર છે? આ વખતે હાવ નવું કહેવાનું છે. શું કે ઘણા ખેડૂત મિત્રોનો ફોન એવો આવ્યો હતો દવા લઈ ગયા પછી કે શેઠ આ દવા નાખી દઈ છે ને, બરાબર છે, પછી એમાં ફીણા બહુ વળી જાય છે, તે પપે પપે પાંચ પાંચ મિનિટ ઊભું રહેવું પડે કે. એટલે આનો તમારે ઉપયોગ એવી રીતે કરવાનો છે કે તમે જે કાંઈ દવા લીધી હોય, સુકારાની લીધી હોય, ગેલેલિયો લીધો હોય, જેનેટ લીધું હોય, સાર્થક લીધું હોય, જીવાતની દવા લીધી હોય, કોળની દવા લીધી હોય, એ બધી નખાઈ જાય, પંપ આખો તમારો ભરાઈ જાય, પાણી ગળણી સુધી પોગી જાય. પંપમાં તમે જે ગળણી મૂકેલી છે એ ગળણી સુધી પાણી પોગી જાય, બરાબર? પછી ઉપરથી તમારે દસ એમએલ ડબુક દઈને નાખી દેવાનું છે, ડબુક દઈને રેડી દેવાનું છે, એને નાખી દેવાનું છે દસ એમએલ કરી, અને પછી પંપમાં પાંચ મિનિટ હલાવી નાખવાનું છે. એ હલી જાય પછી તમારે છાંટી દેવાનું છે લાગણ. અને પછી જો રિઝલ્ટ મોટા ભાઈ, સાણોદરથી જે ખેડૂત મિત્રો આવ્યા હતા, એક ભાઈ સુરાણી હતા અને એક ભાઈ કેવા હતા કાકા મહેમાન સભાડિયા ભાઈ, એક સભાડિયા ભાઈ હતા અને એક ભાઈ સુરાણી ભાઈ હતા.
સભાડિયા.
અને એમને પોતે અનુભવ કર્યો કે દવા છાંટતા છાંટતા એને કંઈક બે ચાર પાળિયા રહી ગયા, મતલબ કે પંપ છાંટતા હોય બે ત્રણ પંપમાં દવા ઘટી હોય, અમે એને પાળિયા કહી, બરોબર છે, પોપટ છાંટવાનું રહી ગયું હોય, હવે એમાં આ દવા ખૂટી ગઈ, બરાબર છે. પછી ઓલો મેં ઘરવો ન પડ્યો આપણે ચાર પાંચ દિવસ સુધી કે આપણે પચાસ ફૂટ આપણું ઘર હોય, આપણું કઈક વાહન પડ્યું હોય, ટ્રેક્ટર હોય, બળી જાય હોય, કઈક બાંધેલું હોય, એ બતાય નહીં. એવા ઝાકળની માલિપા એ કે અમારા આ શેઢેથી હામા શેઢે સુધી શેઢો જોવો હોય તો બતાવી જાય. કેમ? મને કે તમે કહો છો ને એક વેચ, ઓલા દાદા કહેતા હતા ને એક ફૂટ, પણ ઝાકળ કાયદેસર તમારે એ કે ફૂટ ઉપર ગણવાનો અને જીરામાં એક પણ પ્રકારનો બેહે નહીં. તો મેં કીધું ભાઈને કહું આપણે એક વિડીયો તમારો બનાવી. મને કે મારા બાપ મારો વિડીયો નહીં હોય કે કેમ? ના ના એ કે મને કે બોલતા જ ન આવડે કે, પણ હું કહું તમે એમ તો બોલશો કે નહીં? હવે અત્યારે નહીં કે પછી આપણે તમ તારે બનાવશું કે, કારણ કે જો આપણે એનો વિડીયો મૂક્યો હોય ભાઈ ખેડૂતભાઈ બોલ્યા હોત, બરાબર છે, તો એમને અતિ વધારે મજા આવે ખેડૂત મિત્રોને કે આ જે કાંઈ માહિતી છે એ સાચી છે, સચોટ છે અને આપણે અનુભવ સાથે કહીએ છીએ. જે ખેડૂત મિત્રો આપણી નવી ચેનલ ઉપર, આપણી ચેનલ ઉપર જો ખેડૂત મિત્રો નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો સારો લાગે તો અંગૂઠો દબી દેજો અને તમારી આજુબાજુમાં જો કોઈ જીરોનો પાક કર્યો હોય તો તમે તારે આ વિડીયો મોકલી દેજો એમને. જો તમારે બાજરી કરવી હોય તો બાજરીની માહિતી આપી છે એ જોઈ લેજો, અને જેને બાજરી કરવાની હોય તો એમને પણ આ વિડીયો એમને મોકલી દેજો. બાકી નવા વિડીયોમાં આપણે તલ, મગ, અડદની, બાજરીની બધી આપણે જાણકારી આપીશું. પરંતુ ખાસ ખેડૂત મિત્રો લખવાનું છે તમારે જય જવાન જય કિસાન કમેન્ટમાં લખવાનું છે, લખવાનું છે ને લખવાનું છે. અને તમને અમારી માહિતી કેવી લાગે છે, તમારા વિસ્તારમાં મળે છે કે નથી મળતી આરામથી દવા, તો તમે તારે એ પણ લખજો. અને એમને માટે અમારે શું નવા પગલાં ભરવા જોઈએ જેથી કરીને ખેડૂતોને પોતાના વિસ્તારમાં દવા મળી રહે, તો એ પણ સજેશન અમને આપજો. બાકી નવો વિડીયો ન આવે ત્યાં સુધી રામ રામ, નમસ્કાર, જય જવાન જય કિસાન, જય શ્રી રામ. શ્રી રામ તો કેવું પડે ને બા, આપણા બાપ આવે છે અત્યારે. જય શ્રી રામ.